બસો આવે જ છે પણ ખાલી હોય તો કોને ખબર. બધા જો વાળું કરવા બેસી ગયા છે એક સાથે. લે, જાગી ગયા. જો દયા બા જાય. જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું આજે અમારા એક નવા વ્લોગની અંદર. જો કે તમે બધા મજામાં દેશો ને હું પણ ખૂબ જ મજામાં છું. ને આજે સવારમાં તો મારું સ્ટાર્ટિંગ કરવાનો સમય રહ્યો નહોતો, કારણ કે થોડુંક કામ હતું એટલા માટે. હેતલબેનની વયા ગયા છે ને દક્ષાબેનની સાંજે ને સાંજે વયા ગયા હતા, અને બંને ફઈઓ આવ્યા હતા એ પણ સવારે જ બધાય વયા ગયા હતા. અને અત્યારે હા બોલ, ક્યારનો હાય હાય કરે છે. તો કાંઈ વાંધો નહીં, અત્યારે તો અસ્મિતાબેનની કેવલની બધા છે ને એ લોકો પણ આજ સાંજે જવાના છે. અત્યારમાં વ્લોગનું સ્ટાર્ટિંગ સરસ મજાનું કરી દીધું છે ને અસ્મિતાબેનને અત્યારે ભૂખ લાગી ગઈ છે ને તો એ નાસ્તો કરે છે. તમારા ભાવનગરવાળા તમારા ફ્રેન્ડ ફોલોવરને કાંઈ કેવું છે? ધ્રુપતિ શું નામ એનું? શું કેવું છે તારે? કાંઈ કેવું? હા, ને જાલુબેન અત્યારે જો, જાલુબેન શું કરો છો? દાંત કાઢો. તમન્નાબેન જય દ્વારકાધીશ. બધા જો કેવલની કાકીની બધા અહીંયા બેસી ગયા છે કા?
હા.
હે?
હા.
છે.
જય દ્વારકાધીશ.
હે?
જય દ્વારકાધીશ.
ત્યારે તો આવડી ગયું. કોણ છે ઝાલુ? ભાઈ છે. ભાઈને ખબર તો? ભાઈને ખબર?
હા.
ભાઈ એ કાલા. હે, કાંઈ વાંધો નહીં. અત્યારમાં તો 11:45 જેવું થઈ ગયું છે અને દિયા ભાભી જો આ બાજુ રસોઈ કરે છે, એટલે કે ચૂલે રોટલા બનાવે છે. કાંઈ વાંધો નહીં, રોટલા ને એવું બધું થઈ જાય પછી બપોરા કરવા પાછા બધા બેસીશું હારે. તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો.
હતા.
જોઈ શકાય? શાક આપું? શાક છે હો. સલાડ કેવું બન્યું ભાભી?
હા, બેકાર. ઓકે, મસ્તનું જોવા.
વાહ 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 ક્રિશ, વાહ વાહ.
બધા હાથ આખા મોઢામાં ના નખાય.
તો અત્યારે બધા બપોરા કરવા બેઠા છીએ અને બપોરામાં તો આજ છે ને મગનું શાક, રોટલી અને સલાડ મેં છે ને આજે મેં બનાવ્યું છે. બહુ મસ્તીનું બન્યું છે. જો કે મારે ને મારા મારા વખાણ ન કરાય. હે?
હા, બેકાર સલાડ બનાવો.
એમ?
હા.
કાંઈ વાંધો નહીં, હાલો. બધા છે ને બેનું દીકરીને ગણેશ વ્રત કરવા તેડવા જાય. મેં કીધું આપણે બેનના ઘરે જ આવી. સોચ કરવા આવ્યા, સોચ કરવા આવ્યા.
હવે આખી ભામ આવી. એ આવો મહેમાન, આવો બધાય. ક્યું આવો મહેમાન, આવો. જય શ્રી કૃષ્ણ. કે બસમાં આવ્યા? પગપાળા આવ્યા? આવો આવો મહેમાન, બેહો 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 બેહો. જો તો ખાટલે બે ગઈ.
ગણપતિ ગોથું ખાઈ ગયા.
હું છું મનસુખ.
ગણપતિ ગોથું ખાઈ ગયા થાળીમાં.
જો જયાબેને કેટલી આગતા સ્વાગતા કરી આપણી બધાની. હા, મોંઘેરા મહેમાન આવ્યા.
એ જાહર, આમ આમ કરો. હાલો, હાથ હલાવો.
લોતાવું નથી રોકાઈ જાવ ને, અમારે આવું છે. સ્નેહ મિલન કયા કયા મહિનામાં હોય આપણા ગામનું? હે, આમ મહિનો કેટલામાં?
છઠ્ઠો વેકેશન ખુલતા અગિયારસ પેલા.
અમે એવું લાગે ને સ્નેહ મિલન હોય ને ત્યારે આવશું. હે, કેમ કે તમને શું વાંધો છે લે? હા, સુરત વાળાના જો બધા ઠેલા પેક થઈ ગયા છે અને આ બાજુ લબાસા બધા પેક કરી વાળા છે. અને કા સુરત જવું છે? જાવું આપણને ન ગમે કા? કા મામી, સુરત હાલો જ આવી.
મારું કામ જ નહીં.
એ કે પગથિયાં ઉતરીને સુરત.
ઓલા દાદાને ઘેર આવ્યા ઈ.
હા.
સતીશભાઈ હગાઈની ખરીદી કરવા આવ્યા. મને અહીં આવીને તાવ આવ્યો, મેં ગોળ્યું ગયું.
લ્યો.
ઈ આ તો હતા ને, નકર આવે તો ઓલા લલુતાર ઘેર લગનમાં.
અશ્વિતાબેન.
ક્યાં ગયા હતા?
યમુનાના પાણી. યમુનાના પાણી. ઉભા રહો, ઉભા રહો. હું ગાઉં પછી તું ગાજે હો. યમુનાના પાણી ગયા તા કાનાને જોયા. એની ઉભા રે. એની લાગી માયા મને રે. કાનાને જોયા. કાલો તમારે સુરત વયા જવાના, તમે બધા અમને ગમતી નહીં. કા જાલુબેન? કા જાલુબેન?
કાજુબેન.
કાજુબેન નહીં, જાલુબેન.
કાજુબેન છે.
કાજુબેન છે.
કાજુબેન.
હો યોખો તો દુનિયાથી નોખો કે દ્વારિકાના દેવની તો વાત જ ન થાય. મીઠુડી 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 મીઠુડી. હાલો, આ તો છટકી ગયું તારું. ત્યારે બધા જો વાળું કરવા બેસી ગયા છે એક સાથે. ઝાઝા દિવસો પછી એક સાથે બધા વાળું કરવા સાથે બેઠા છે અને and last time, last time means એટલે પછી પાછા ક્યારે મળશું એનો કાંઈ ફિક્સ ટાઈમ નથી, એટલા માટે જો બધાય વાળું કરવા બેઠા છે. મનોજભાઈ, સુરત જાવ છો? નવીન ગેજેટ કંઈક લેતા આવજો. દયા ભાભી, સુરત જાવ છો? માં હાટું કંઈક લેતા આવજો. દીદી, દીદી, સુરત જાશો? ખોટું બોલમાં, હમણાં બસમાં બેહારો ટાણે જોજો સડી જાહે. હા, જો તાર ભાણિયો કેસ. સુરત જવું? જવાનું બહાર છે. આપણું ગામનું સ્નેહ મિલન થાય ને ત્યારે જવાનું છે. મમ્મી, સુરત જવાનું છે આપણે?
નહીં.
નથી જવું તમારે?
નહીં, મામા જવાના.
આ બધા સુરત પાલટી છે. મામા, તમારે સુરત? તૈયાર થઈને આવી ગયા તો વાંધો નહીં. હાલો, સુરત જાય છે તો પગે લાગીને જાય છે. દાદાને ફોટા પગે લાગી લે. હા.
Hi guys.
Bye bye. હવે કેદી તમે આવશો એ તો કેતો જ આમાં.
કઈ નક્કી નથી. હાય. હાય મિત્રો, અત્યારે હું જાઉં છું.
ક્યાં, કહી દે.
સુરત.
રિઝલ્ટ કેદી છે?
કાલ.
કાલે જ છે, તો વાંધો નહીં. મને કહેજે કેવું રિઝલ્ટ આવે છે. હા.
પણ આનો આવડે.
સુરત જાશો? મામા ઘરે ગયા? મામા ઘરે જાવ છો? સુરત જાવ છો? આ નથી રહેવું? સતીશ મામાના ઘર નથી રહેવું? મામા, મોટા મામાના ઘરે જવું છે એમ? કયા મામા ઘરે? નામ આવડે છે તને? સુરત જાય છે, ઠેલા બેલા લઈ લે. હારો હાલો, આગળ થાવ.
Hi guys, hello guys.
તું બેન પછી અહીંયા ઉતરીશ ને સીધી?
થોડું અહીંયા છે.
તમારું ઘર ક્યાં છે?
નહીં, હું લઈ
મુના ઘરે.
લઈ.
<laughs> આવજો. ઝાલબેન નથી જવાનું? લે, જાગી ગયા. જો દયા બા જાય. ટાટા કે.
ટાટા. કોઈ જાઓ.
ચાર્જિંગના દોરડા બોરડા લઈ લેજો હમાય.
આવજો.
બસો આવે છે પણ ખાલી હોય તો કોને ખબર. ડબલનો હતો પણ છેલ્લે હતો, એટલે આ લોકો કાંઈ છેલ્લે તો જશે નહીં, કારણ કે કેટલા વ્યક્તિ ખબર? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ ને સાત વ્યક્તિ છે, એટલે ડબલના કેટલા, બે લેવા જોશે ને? હે અસ્મિતા દીદી, તો કે ખોટું બોલમાં. ક્યાં જાવ છો તમે?
સુરત.
એ તમે ક્યાં જાવ છો? ક્યાં જાવ છો તમે? કેવલના ઘરે. હા હા. હાલો, બીજી બસો આવે ત્યાં સુધી વાટે રેવી આપણે બધા. ક્યાં કોણ છે પાછળ? વૈયા ગયા બધા, વૈયા ગયા. એ લ્યો, બધા વૈયા ગયા હતા ને એટલે એટલા પાછા થઈ ગયા. હવે પાછું સુમસામ થઈ ગયું, નકર તો રેવા દે એટલે મેકી દે, ન્યા રેવા દ્યો, અહીંયા બેહો, એમાં જ આપણો દિવસ પસાર થઈ જતો હતો. અને અત્યારે બધા સુરતવાળા બધા વૈયા ગયા છે. હા, ચાલો બેન, ઊંઘ આવે એટલે હાલા હાલા કે. હા હા હા, હુઈ જવું છે ને? હે, કાંઈ વાંધો નહીં. સુરતવાળા આવ્યા હતા એ બધાય વયા ગયા છે. અસ્મિતાબેનની પણ સુરત ગયેલા છે આટો મારવા, કૃષ્ણને વેકેશન હતું એટલા માટે. તો કાંઈ વાંધો નહીં. હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.